નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે દ્વિતીય જ્યોતિર્લિંગ એટલે કે મલ્લિકાર્જુન મહાદેવજીની વાત કરશું. એની ઉત્પત્તિ કેવી રીતના થઈ એ આપણે જાણશું. તો એક વખત ગણેશજી અને સ્વામી કાર્તિકેયજી આ બે વચ્ચે લગ્નને લઈ અને ખૂબ ચર્ચા ચાલી. એવામાં શિવ પાર્વતીજી ત્યાં આવી પહોંચી અને ગણેશજી અને સ્વામી કાર્તિકેયજીનો વિવાદ જોઈ ભગવાન શિવે કહ્યું કે જે કોઈ પણ આ પૃથ્વીની સર્વપ્રથમ પ્રદક્ષિણા કરીને આવશે એના વિવાહ પ્રથમ થશે. આ સાંભળી કાર્તિકેયજી પ્રસન્ન થઈ ગયા અને પોતાનું વાહન મોર ઉપર બેસી અને પ્રદક્ષિણા કરવા માટે નીકળી ગયા. ગણેશજી મનમાં વિચાર કરવા લાગ્યા કે મારું વાહન તો મૂષક છે, એની ગતિ પણ એટલી બધી નથી. આથી પોતાની બુદ્ધિનો ઉપયોગ કરી અને શિવ પાર્વતીને બેસાડી એમના પૂજન કરી, ચરણ સ્પર્શ કરી અને એમની પ્રદક્ષિણા કરવા લાગ્યા. આ જોઈ પાર્વતીજીએ પ્રશ્ન કર્યો કે હે ગણેશ, તમે આ શું કરો છો? ત્યારે ગણેશજીએ કહ્યું કે હે માં, આખી પૃથ્વીની પ્રદક્ષિણા કરવી અને એનું પુણ્ય પ્રાપ્ત કરવું એના કરતા આખી પૃથ્વી જેના ચરણોમાં છે એનું પૂજન કરીને પ્રદક્ષિણા કરી લઉં, આથી પૃથ્વી સમાન જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આ સાંભળી શિવ પાર્વતી ખૂબ પ્રસન્ન થયા અને ગણેશજીને પ્રથમ પૂજાના અધિકારી બનાવ્યા અને એમના વિવાહ કરવાનું પ્રથમ નક્કી કર્યું. સ્વામી કાર્તિકેયજી જ્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરતા હતા એવામાં એમને નારદ મુનિ મળ્યા અને નારદ મુનિએ કહ્યું કે હે કાર્તિકેય, તમે અહીંયા પૃથ્વીની પ્રદક્ષિણા ફરો છો અને ત્યાં ગણેશજીના લગ્ન વિવાહ નક્કી કરી દીધા છે. આ સાંભળતા સ્વામી કાર્તિકેયજી ખૂબ ક્રોધિત થયા, કૈલાસ પર્વત પર ગયા અને પછી ત્યાં જઈ ખૂબ ક્રોધિત જોઈ શિવ પાર્વતીના ચરણ સ્પર્શ કરી અને કાર્તિકેયજી ક્રોધિત થઈને ક્રોંચ પર્વત પર નીકળી ગયા. આથી શિવ પાર્વતી ખૂબ જ દુઃખી થયા. શિવ પાર્વતીજી જ્યારે ક્રોંચ પર્વત પર કાર્તિકેયજીને મિલન માટે ગયા, પણ પ્રથમ કાર્તિકેયજીને ખબર પડી કે માતા પાર્વતી અને શિવજી મને મળવા આવે છે. આમ જાણતા જ કાર્તિકેયજી ક્રોંચ પર્વતથી 3 યોજન દૂર બીજા પર્વત પર જતા રહ્યા. ક્રોંચ પર્વત પર પહોંચી શિવ પાર્વતીને કાર્તિકેયજીના દર્શન ન થતા ખૂબ દુઃખી થયા અને ત્યારથી શિવ અને પાર્વતી એ ક્રોંચ પર્વત પર પ્રતિષ્ઠિત થઈ ગયા અને અમાવસ્યાના દિવસે ભગવાન શિવ અને પૂર્ણિમાના દિવસે માતા પાર્વતી ત્યાં કાર્તિકજીના મિલન માટે જાય છે. આથી તે દિવસથી એ મલ્લિકા અર્જુન નામે એ જ્યોતિર્લિંગ ઓળખાય છે. તો એ મલ્લિકા અર્જુન, મલ્લિકા એટલે કે માતા પાર્વતી અને અર્જુન એ ભગવાન શિવનો સમાનાર્થી શબ્દ છે. આથી આ શિવ પાર્વતી ત્યાં પ્રતિષ્ઠિત થયા અને ત્યાં મલ્લિકા અર્જુન નામે જ્યોતિર્લિંગ ઉત્પન્ન થયું. આથી એ જ્યોતિર્લિંગના ખાલી દર્શન કરવાથી પણ આ મનુષ્યના અભિષ્ટ પાપો દૂર થાય છે અને એમના દર્શન કરવાથી, એમની પાઠમાળા કરવાથી આપણા પાપોનો નષ્ટ થાય છે અને ભક્તોને મનવાંછિત ફળ પ્રાપ્ત કરાવે છે. તો આ બીજું જ્યોતિર્લિંગ મલ્લિકા અર્જુનના આપ સૌ પણ દર્શન કરજો અને ભગવાનના 12 જ્યોતિર્લિંગના સ્તોત્રના પાઠ કરતા રહેજો. નમો નમઃ.